નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ganotdhara ni kalam 70 ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ. ખૂબ જ અગત્યની કલમ છે, આપના ઉપયોગની અંદર આવનારી કલમ છે, એટલે આ વિડીયો પૂરો જોજો અને એનો લાભ આપ મેળવશો અને આપના મિત્ર વર્તુળની અંદર પણ એનો લાભ મળે એ પ્રકારે આ વિડીયોને શેર પણ કરજો મિત્રો, અને આ વિડીયો પૂરો જોજો. તો ganotdhara ni kalam 70 એ એવી કલમ છે, એવી જોગવાઈ કરે છે આ કલમ કે કોઈ પણ વ્યક્તિ ગણોતિયો, રક્ષિત ગણોતિયો, કાયમી ગણોતિયો છે કે કેમ અથવા તો હતો કે કેમ એનો નિર્ણય કરવા માટે મામલતદારની અંદર, મામલતદાર કચેરીમાં એ માટે અરજી કરવાની જોગવાઈ ganotdhara ni kalam 70 બીની અંદર કરવામાં આવી છે મિત્રો. આ જોગવાઈ એટલી બધી અગત્યની છે કે મામલતદારને આ કલમ હેઠળ સત્તા આપવામાં આવી છે કે એ વ્યક્તિ ગણોતિયો ભવિષ્ય અત્યારે છે અને પહેલાં હતો કે કેમ એ નક્કી કરવાની સત્તા માત્ર કૃષિ પંચ મામલતદારને આપવામાં આવી છે મિત્રો. તો આ કલમ 70 બી અન્વયે અરજી કરવાની જે જોગવાઈ છે એ ganotdhara ni kalam 71 નીચે અરજી કરવાની જોગવાઈ છે અને કલમ 72 મુજબ એની કાર્યવાહી કઈ રીતે ચાલશે એની જોગવાઈ આ જોગવાઈની અંદર ganotdhara ni kalam 70ની અંદર કરવામાં આવી છે મિત્રો. તો સર્વપ્રથમ એ કલમ 71ની અંદર અરજી કરવાની છે મામલતદારને. એ અરજીનું ફોર્મેટ પણ આપને સમક્ષ મૂકું કે એ દાવા અરજી સ્વરૂપની અંદર આપ એને મૂકી શકો છો. દાવા અરજીની અંદર જેમ આપણે અરજદારનું નામ, સરનામું, એનો વ્યવસાય, ધંધો, ઉંમર આ દર્શાવવાનું હોય છે. સામા પક્ષે જે વ્યક્તિઓ હોય એમના નામ, પૂરેપૂરા નામ, પૂરેપૂરા સરનામા, ઉંમર અને વ્યવસાય દર્શાવવાનો હોય છે. ત્યારબાદ એના હેડિંગની અંદર ગણોતધારા કલમ એ બાબતની અંદર ganotdhara ni kalam 70 B એ પ્રમાણે ઉલ્લેખ કરવાનો હોય છે. ત્યારબાદ જેની વિગતો હોય છે એની અંદર પેરાવાઇઝ વ્યવસ્થિત વિસ્તૃતીકરણ કરી આખા જમીનની પરિસ્થિતિ, ક્યારથી એ ગણોતિયા હતા, ક્યારથી એ જમીનની જાતે ખેતી કરતા હતા, એ ખેડૂત હતા, ગણોત ચૂકવતા હતા, આ તમામ જે ગણોત ધારાની આપણને આગળના વિડીયોની અંદર જે જોઈ ગયા છીએ એ પ્રમાણેની તમામ વિગતો આ દાવા અરજીની અંદર આપણે કરવાની હોય છે મિત્રો. અને એ દાવા અરજીની અંદર દાવા અરજી પૂરી થયા પછી એમાં અરજી કરનાર અરજદારની સહી, તારીખ, સ્થળ, ઇકરાર ઇકરારની અંદર આપણે લખવાનું હોય છે કે ઉપરની અરજીની અંદર લખેલી તમામ હકીકતો મારા જાણવા તથા મારા મુજબ સાચી અને ખરી છે, એ પ્રકારનો ઇકરાર, અને ફરી પાછું સહી, તારીખ, સ્થળ અને વધારામાં એક એફિડેવિટ એની સાથે એટેચ કરવાની છે. સાથે કરો તો પણ ચાલે, અલગથી કરો તો પણ ચાલે, કે આ રજૂ કરેલ દાવા અરજીની અંદર જણાવેલી તમામ હકીકતો મારા જાણવા મુજબ સાચી અને ખરી છે, આવું ધર્મના સોગંદ ઉપર આપણે એફિડેવિટ એ આ એક દાવા અરજીના સ્વરૂપની અંદર આ અરજી આપણે મામલતદાર કચેરીની અંદર રજૂ કરવાની છે કે હું આ જમીનનો ગણોતિયો છું તેવું ઠરાવો, અથવા તો હું આ જમીનનો ગણોતિયો હતો એવું ઠરાવો. એટલે મામલતદાર આ અરજી મળેથી એની કાર્યવાહી કરશે. અને મિત્રો, એ કાર્યવાહી મામલતદાર કોર્ટ અધિનિયમ હેઠળ એ કાર્યવાહી હાથ ધરશે. હવે એ મામલતદાર કોર્ટ અધિનિયમ શું છે મિત્રો, તો એની વિસ્તૃત તો આપણે ચર્ચા નથી કરવી, કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જાય. પણ જ્યારે આપણે આ 70 બીની અરજી ગણોતિયા ઠરાવવા માટે કરીએ છીએ ત્યારે એની કાર્યવાહી મામલતદાર કોર્ટ અધિનિયમ મુજબ મામલતદારે કરવાની હોય છે. એમાં કલમ 7 મુજબ અરજી રજૂ કરવાની હોય છે. કલમ 7થી 25 મિત્રો એ કલમ છે, એની અંદર એનું જોગવાઈનું પાલન કરવાનું હોય છે. ટૂંકની અંદર જણાવું તો એ અરજી રજૂ થઈ હતી એની અંદર જે તે વ્યક્તિએ સહી કે શેરો કરી છે એની ખરાઈ કરવાની હોય છે મામલતદારની રૂબરૂમાં. ત્યારબાદ મામલતદારે એની ઉપર શેરો કરવાનો હોય છે. ત્યારબાદ જે સામા પક્ષ છે એ બધાને નોટિસો કાઢીને બોલાવવાના હોય છે અને ત્યાર પછી અરજદારની સોગંદ ઉપર જુબાની, એની ઉલટ તપાસ, રજૂ થયેલ પુરાવાની લિસ્ટ રજૂ કરવાનું હોય છે એની સાથે, દાવા અરજી સાથે. એ તમામ પૂરું થયા પછી સામા પક્ષને રજૂઆત કરવાની તક આપી એનો લેખિત જવાબ, ત્યારબાદ એની સોગંદ ઉપરની જુબાની ઉલટ તપાસ અને એ તમામ પૂર્ણ થયા બાદ એની અંદર પોતાનો નિર્ણય મામલતદારશ્રી જાહેર કરે છે. મિત્રો, આ પ્રકારની જોગવાઈ મામલતદાર કોર્ટ અધિનિયમની કલમ 7થી તે 25ની અંદર કરવામાં આવેલી છે. આ પ્રક્રિયા અનુસાર આ કાર્યવાહી હાથ ધરવાની હોય છે અને ત્યારબાદ પોતાનો નિર્ણય જાહેર કરવાનો હોય છે. મિત્રો, હવે આ પ્રકારે કલમ 70 B, હવે આની અંદર તમે મુખ્ય અરજી કરવાની સાથે કલમ 70 NB મુજબ તમે વચગાળાની મનાઈ હુકમ લેવા માટે કામ ચલાવ મનાઈ હુકમ લેવાની અરજી પણ તમે કરી શકો છો મિત્રો. અને મામલતદાર કેસના ગુણદોષ ઉપર આધાર રાખી, એની અંદર રજૂ થયેલા પુરાવા ઉપર આધાર રાખી અને એ અરજીઓ ઉપર નિર્ણય કરતા હોય છે મિત્રો. પણ જ્યારે કોઈ કોર્ટની અંદર કેસ ચાલતો હોય તો એ કાર્યવાહી સ્થગિત માટે આની અંદર મામલતદાર કોર્ટ મનાઈ હુકમ આપી શકશે નહીં. દાખલા તરીકે કોઈ સિવિલ કોર્ટની અંદર કોઈ તમારી જમીનનો કેસ ચાલે છે અને એની અંદર પ્રશ્ન ઉપસ્થિત થયો કે એની અંદર જે તે વ્યક્તિ ગણોતિયો છે કે નહીં એવો પ્રશ્ન જો સિવિલ કોર્ટની કાર્યવાહીમાં ઉપસ્થિત થાય તો સિવિલ કોર્ટ પણ આ મુદ્દાનો નિર્ણય કરવા માટે મામલતદાર કોર્ટને આ કેસ રિફર કરશે, કારણ કે ગણોતિયા અંગેનો નિર્ણય કરવાની સત્તા ફક્ત ને ફક્ત મામલતદારને છે મિત્રો. એટલે મામલતદાર કોર્ટ મામલતદારને સત્તા હોવાના કારણે એનો નિર્ણય ફક્ત ને ફક્ત કૃષિ પંચ મામલતદાર કરી શકે છે મિત્રો. એટલે આપને આ કલમ 70 બી અને કલમ 70 NB, કલમ 70 બી એટલે આપણે જોયું કે કોઈ પણ વ્યક્તિ ગણોત્યો છે, રક્ષિત ગણો છે, કાયમી ગણોત્યો છે અથવા તો હતો, એ નિર્ણય કરવા માટે કરવી પડતી અરજીની કાર્યવાહી આ 70 બી છે. કલમ 71 મુજબ અરજી અને કલમ 72 મુજબ આપણે જોયું કે મામલતદાર કોર્ટ અધિનિયમની કલમ 7થી 25ની જોગવાઈનું પાલન કરી અને એની કાર્યવાહી ચલાવવાની છે. આ કલમ 72ની અંદર જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. હવે આ જોગવાઈની અંદર કાર્યવાહી કરતી વખતે મામલતદાર શ્રીએ અમુક જોગવાઈનું પાલન કરવાનું છે. આપણે અગાઉના વિડીયોમાં પણ જોઈ ગયા છે મિત્રો કે જમીનની વ્યાખ્યા છે, એની અંદર ટૂંકની અંદર આપને માહિતી આપી દઉં કે કલમ ganotdhara ni kalam 2(8ની અંદર જમીનની વ્યાખ્યા આપવામાં આવી છે. ખેતીની વ્યાખ્યા કલમ 2(1ની અંદર આપવામાં આવી છે. ખેડૂતની વ્યાખ્યા કલમ 2(2ની અંદર આપવામાં આવી છે. ખેતી કરવાની વ્યાખ્યા કલમ 2(5ની આપવામાં આવી છે. જાત ખેતી કરવાની વ્યાખ્યા કલમ 2(6ની અંદર આપવામાં આવી છે. કાયમી ગણોતિયાની વ્યાખ્યા કલમ 2(10) એની અંદર આપવામાં આવી છે. રક્ષિત ગણોતિયાની વ્યાખ્યા કલમ 2(14ની અંદર આપવામાં આવી છે અને ગણોતિયાની વ્યાખ્યા કલમ 2(18માં આપવામાં આવી છે અને ગણોત એટલે શું એ કલમ 2(17ની આપવામાં આવી છે મિત્રો. આ અગાઉના વિડીયોની અંદર આપણે એની અંદર વિસ્તૃત રીતે જોઈ ગયા છીએ, પણ આ જોગવાઈઓનું આ બધું ધ્યાન રાખીને મામલતદારે નિર્ણય કરવાનો છે કે હકીકતમાં એ ગણોતિયો છે કે કેમ, તો એ નિર્ણય કરવા માટે કલમ 2(10 જોવી પડશે મામલતદારે. એની અંદર ક્રાઇટેરિયામાં આવશે તો એ ગણોતિયો ગણાશે. હવે રક્ષિત ગણોતિયાની વાત આવશે તો કલમ 2(14ની જોગવાઈ કે એની વ્યાખ્યાની અંદર આવતો હશે તો એ વ્યક્તિ રક્ષિત ગણોતિયો ગણાશે. કાયમી ગણોતિયો કલમ 2(10) એ મુજબ જો એ એની ક્રાઇટેરિયા તપાસતા સાબિત થતો હશે તો એ જાહેર થશે. એ ગણોત ચૂકવે છે કે કેમ એ કલમ 2(17 એમાં એને તપાસવી પડશે. હવે ખેતીની જમીન હોય તો એ કલમ 2(1 આપણે જોયું, એ ખેડૂત છે કે કેમ તો એના માટે 2(2 જોઈએ આપણે. તો આ બધી જોગવાઈઓનું એ જાતે ખેતી કરે છે કે કેમ તો કલમ 2(6. તો આ તમામ જોગવાઈઓને ધ્યાને રાખી અને મામલતદાર અંતે નિર્ણય કરશે કે અરજી કરનાર વ્યક્તિ ખરેખર ગણોત્યો છે, રક્ષિત ગણોત્યો છે કે કાયમી ગણોત્યો છે કે હતો.
તો એ માટે પણ 1/4/57 ને એ બધું આપણે ખેડૂત દિને ખેડૂત જમીન ખેડતો હતો કે કેમ, એ બધું તમામ બાબતો મામલતદાર સમક્ષ સબળ પુરાવાના આધારે એ અરજદાર રજૂ કરશે. સામા પક્ષને રજૂઆત કરવાની તક આપવામાં આવશે, એને દસ્તાવેજો રજૂ કરવાની તક આપવામાં આવશે. બંને પક્ષની હાજરીમાં પુરાવાનું મૂલ્યાંકન કરીને, પુરાવાનું યોગ્ય અર્થઘટન કરીને મામલતદાર સોગંદ ઉપર જુબાનીઓ લઈને સામા પક્ષને ઉલટ તપાસ કરવાની તક આપીને નિર્ણય કરશે કે આ વ્યક્તિ ગણોતિયો છે કે કેમ. હવે ગણોતિયો સાબિત થાય તો પછી આગળની કાર્યવાહી એ કલમ 32 જીની આવે છે, જે આગળના વિડીયોમાં આપણે મૂકી ગયા છે. ખરીદ કિંમત નક્કી થાય ને બધું, પછી એને જમીન મળતી હોય છે મિત્રો, કલમ 32 જીની જોગવાઈઓને આધીન. કલમ આજે નમૂના નંબર 9નું પ્રમાણપત્ર, પણ પહેલાં ગણોતિયો સાબિત થવો જોઈએ. તો ગણોતિયો સાબિત થવા માટે અલગથી અરજી કરવાની ગણોતધારાની કાયદામાં કલમ 70ની જોગવાઈ આપવામાં આવેલી છે, એ આજે આપણે જોઈ મિત્રો. કલમ 70 અને કલમ 70 NB એની પ્રક્રિયા વિશે પણ આપણે આ જોયું. તો આ વિડીયોને બિલકુલ ધ્યાનથી સાંભળજો. ના સમજ પડે, કંઈ તકલીફ હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. હું મારા બનતા પ્રયત્નો કરીશ આપના પ્રશ્નોનું સમાધાન કરવા માટેનો. આ વિડીયો જો આપને ગમ્યો હોય મિત્રો, તો આ વિડીયોને લાઇક કરો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો કે જેથી સામાન્ય માણસ સુધી આ વિડીયોની માહિતી પહોંચે અને એનો લાભ એ લઈ શકે. આવા અવનવા વિડીયો જાણવા માટે જો હજુ સુધી તમે મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી આવા નવા વિડીયો મૂકતાની સાથે એનું નોટિફિકેશન આપના સુધી તરત પહોંચી જાય. મિત્રો, આજે આપણે આ ગણોત ધારાના જે વિડીયો બનાવવાની એક સિરીઝ ચાલુ કરી હતી એને થોડો આપણે વિરામ આપીશું અને નવા વિષયો ઉપર એક લેન્ડ રેવન્યુની અંદર થોડી તકલીફ, RTS, RRT, RTS appeal, RTS revision, એની અંદર ઘણા લોકોને મૂંઝવણો છે, તો આપણે એના ઉપર થોડા કાયદાકીય જોગવાઈઓના વિડીયો બનાવીશું. પણ હાલ પૂરતા આ ગણોત ધારાની જોગવાઈઓના વિડીયોને આપણે થોડા વિરામ આપીશું. ઘણી બધી જોગવાઈઓ છે, આપણે એના ઉપર ચર્ચા આગળ કરવાની જ છે, પણ હાલ પૂરતું આપણે વિરામ આપીએ છીએ, કારણ કે જેટલું લોકોને જરૂર હતી કે રોજબરોજમાં ઉપયોગમાં આવતા હતા. ganotiya na prakaro છે, ganotdhara ni kalam 32 G છે, 32 P છે, કલમ 84 C છે, આજે આપણે 70 જોયું, 32(1) B છે. આજે રોજબરોજ લોકો આનાથી ઝઝૂમતા હોય છે, તો એની પ્રાથમિક માહિતી મેં આપના સુધી જુદા જુદા વિડીયોના મારફતે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. મને આશા છે કે આપને એ વિડીયો ગમ્યા હશે, આપે એનો લાભ પણ ઉઠાવ્યો છે. ઘણા બધા લોકો મારી રૂબરૂ પણ મુલાકાત લીધી, મેં એમને સંતોષકારક જવાબ પણ આપ્યા છે. એમના તો મારી સાથેના કાયમી સંબંધો પણ બંધાઈ ગયા છે, કારણ કે ઘણી જગ્યાએ જો જઈને આવ્યા હતા, પણ મારું સૌભાગ્ય છે કે મારા પાસે આવ્યા પછી એમના પ્રશ્નોનું સમાધાન થયું છે. એમની પાસેથી મેં કોઈ ફી લીધી નથી, એટલે આપને એ જણાવી દઉં કે મારી કોઈ એવી કોઈ અપેક્ષા નથી આપનાથી. મારી એક જ ભાવના છે કે આપને સાચી માહિતી મળે અને આપ એનો લાભ ઉઠાવો.
આગળના વિડીયોમાં આપણે જમીન મહેસૂલ ઉપર પણ વિચારીશું. પણ મારી આપણે મિત્રો એક નમ્ર વિનંતી છે કે આપણે કાયદાની ચર્ચા તો કરતા જ રહેવાના છીએ. કાયદાની જાણકારી તો હું એટલી બધી આપને આપીશ કે તમારે નહીં પૂછવું પડે બીજું કોઈને. પણ અત્યારે મિત્રો આ કાયદાનો અમલ ક્યારે થશે? તો યોગ્ય સરકાર આપણી હશે, ગરીબોનો વિચાર કરનારી સરકાર હશે, ખેડૂતોનો વિચાર કરનારી સરકાર હશે, ખેતીનું વિચાર કરનારી સરકાર હશે, સામાન્ય જનતાનો વિચાર, તો એ આ સામાન્ય જનતા માટે આ કાયદાની સરળ અમલીકરણ માટે વિચાર કરશે. પણ મિત્રો જુઓ, તમે હમણાં બિન ખેડૂત માટેના કેટલા બધા પરિપત્રો આવ્યા, એના કેટલા બધા પરિપત્રો આવ્યા, તો એની અંદર સંપાદનના કેટલા બધું કાર્યવાહી છે. તમે જાણો છો કે કેટલી સમસ્યાઓનો સામનો ખેડૂતોને, સામાન્ય વ્યક્તિઓને કરવો પડે છે. તો મારે આપને રાજકીય રીતે પણ જાગૃત કરવા છે. ઘણા મિત્રોનો અમુક વિડીયો બનાવીએ છીએ આપણે, તો એની અંદર ઇન્ટરેસ્ટ નથી હોતો, જોતા હોતા નથી. પણ જ્યારે તમે રાજકીય રીતે જાગૃત થશો તો તમે તમારા અધિકારો વિશે જાગૃત થશો, અને તમે તમારા અધિકાર વિશે જાગૃત થશો તો તમે અવાજ ઉઠાવશો. તમને તમારા અધિકારો જ્યારે ખબર પડશે તો તમે એના અવાજ ઉઠાવશો. આ માટે મેં મારા પ્લે લિસ્ટની અંદર જુદી જુદી કેટેગરીઝ બનાવી છે મિત્રો, જોજો, તપાસ કરજો. એની અંદર કોન્સ્ટિટ્યુશન ઉપર પણ છે કે બંધારણ કઈ રીતે બન્યું એના માટે પણ વિડીયો છે, ગણોતધારાના છે, જમીન મહેસૂલના છે, અન્ય છે. મુસ્લિમ ભાઈઓ માટે સ્પેશિયલ મેં એક ફોલ્ડર બનાવ્યું છે, એમના માટે પણ મારે તલાકને એના માટે હલાલાના વિડીયો મૂકેલા છે. બહુ સરસ છે, જાણવા લાયક માહિતી છે, સમય મળે તો જોજો એ બધું. તો એની અંદર પણ આપણે એક ઘણી બધી કોન્ટ્રાવર્શિયલ માહિતીઓ રોજબરોજ આવતી હોય છે, એના માટે મેં પણ ઘણા બધા વિડીયો મૂક્યા છે કે ધર્મ શું કહેવાય, સનાતન ધર્મ શું કહેવાય, હકીકતમાં સનાતન ધર્મ શું છે, તમને ક્યાં ખોટા માર્ગે લઈ જવામાં આવે છે. કારણ કે આપણે બધાની અંદર થોડી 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 માહિતી આપણી પાસે હોવી જરૂરી છે મિત્રો. તો આ માહિતી પણ મને તમને આ પ્લેટફોર્મ ઉપર મળી રહેશે. આ ઉપરાંત મારા વિડીયો જોજો, એનું તમને અત્યારે નહીં કહું કારણ કે તમે જોશો તો તમને ખબર પડશે અંદર. એ મારું વિડીયોની સિરીઝ જોજો તમે, ઘણી બધી સારી માહિતી છે અંદર, આપ એનો લાભ ઉઠાવશો. અને સાંપ્રત પ્રવાહ ઉપર આધારિત જ્યારે પણ વિડીયો મૂકું તો એને પણ તમે જોજો, એની અંદરથી પણ તમને ઘણી બધી લાભકારક માહિતી મળવાની છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આટલું જ, પણ ફરીથી આપને વિનંતી કરું કે મારી Ashok Dabhi (Advocate) ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો ગમે હોય તો લાઇક કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.